ભારતીય સંસ્કૃતિ અનુસાર દીકરીને લક્ષ્મી સ્વરૂપ કહેવાય છે અને ભારતમાં તો તમારે શિક્ષણ જોઈતું હોય તો મા સરસ્વતીની પૂજા કરવાની, ધન જોઈતું હોય તો લક્ષ્મીની અને શક્તિ જોઈએ તો મા દુર્ગાની આરાધના કરતા હોય છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી દીકરીઓ પર બળાત્કારનો કિસ્સા વધી રહ્યા છે, ગેંગ રેપ વધી રહ્યા છે અને જે રીતનો ગૌરવંતી ગુજરાતમાં પણ સિલસિલો ચાલ્યો છે કે દર 6 કલાકે એક બાળા પર બળાત્કાર થાય છે. કેટલાક કેસોમાં ફરિયાદ નોંધવામાં આવે છે, કેટલાક કેસોમાં ફરિયાદ નથી નોંધાતી. ત્યારે મંતવ્ય ન્યૂઝ મારો અવાજ, જે લક્ષ્મીનું સ્વરૂપ કહેવાય છે, દુર્ગાનું સ્વરૂપ કહેવાય છે, સરસ્વતીનું સ્વરૂપ કહેવાય છે, એવી મહિલાઓ પાસે જ મંતવ્ય લેવા પહોંચ્યું છે કે જે હવે ગેંગ રેપ, દુષ્કર્મ, મહિલાઓની છેડતી સરકારના આટલા કડક કાયદા હોવા છતાં કેમ બની રહ્યા છે? આપણે પ્રથમ હમણાં જ બરોડા બાર કાઉન્સિલનું ચૂંટણી ગઈ અને એમાં પુરુષોની સમકક્ષ જનરલ કેટેગરીમાં લડી અને વિજેતા બનેલા દીપલ બ્રહ્મભટ્ટને આપણે પૂછીશું, શું કહો છો, દિવસે દિવસે ગુજરાતમાં પણ ગેંગ રેપના કિસ્સા વધી રહ્યા છે, ક્યારે રોકાશે આ?
આ રોકાવાનું કારણ એક વ્યક્તિ જવાબદાર નથી હોતી, એમાં બહુ બધાનો હિસ્સો હોય છે. જેમ કે આપણા કાયદા તો છે, પણ કાયદાની જાણકારીનો અભાવ, પ્લસ આજનું ન્યૂ જનરેશન, જે નવા યંગ છોકરાઓ છે, એ લોકોનું જે ફેમિલી પ્રત્યેનું વાતાવરણ હોય કે એ બધી સંસ્કારી નગરી, આપણે ગુજરાત સંસ્કાર કહેવામાં આવતું હતું, બરોડા સંસ્કાર કહેવામાં આવતું, અને આજે હમણાં જ ઘટના બની છે જે લઈને અને આ વધતી રહી છે, એનું કારણ ક્યાંક ને ક્યાંક સમાજ પણ છે, આપણો કાયદોનો જે છે એનો મિસયુઝ પણ થઈ રહ્યો છે. કાયદો તો છે, એવું નથી કે નથી, પણ એ કાયદાને ક્યાંક ને ક્યાંક એક ધોઈને પી ગયા છે આ લોકો.
સૌથી પહેલા તો આ જે ઘટનાઓ બની રહી છે એને જોઈને હાલમાં એક સશક્ત સ્ત્રી હોવા છતાં હું પોતાની જાતને ખૂબ જ લાચાર અનુભવી રહી છું. હું લાચાર એટલા માટે અનુભવી રહી છું કે આ હું જે સમાજમાં છું, જે સરકારમાં છું, જે લોકોએ મને સુરક્ષા પાળવાની છે, એ બધા જ ક્યાંક ને ક્યાંક એટલી બધી રાસલીલાઓમાં ખોવાયેલા છે કે ક્યાંય પણ એમને આ દુઃખ દેખાતા નથી. આજે પણ હું જોઈ રહી છું કે આ બાળા જોડે જ થયું, એની પહેલા આ પહેલો કિસ્સો નથી. રોજના ઓછામાં ઓછા 4થી 5 કિસ્સાઓ કે જેમાં બળાત્કાર થતા હોય એવા છે. કેટલાક સામૂહિક છે તો કેટલાક વ્યક્તિગત છે, પણ બળાત્કાર થઈ રહ્યા છે એ ચોક્કસપણે છે. અને જ્યારે એ રોકાતા ના હોય ત્યારે સૌથી પહેલો જવાબદાર કોઈ આવે તો એ છે કે તંત્ર.
આ તંત્રની જવાબદારી છે સુરક્ષા પૂરી પાડવાની, જેમાં ક્યાંક ને ક્યાંક ખામીઓ છે અને આ ખામીઓ ભ્રષ્ટાચારના લીધે છે એવું પણ સ્પષ્ટ છે.
એવું વિચારે છે કે જ્યારે આ વસ્તુ સમાજમાં આવશે તો સમાજ અમારો બહિષ્કાર કરશે, અમારું અપમાન કરશે, અમને કઈ દ્રષ્ટિએથી જોશે. એટલે પહેલાં પહેલું તો હું એવું કહીશ કે સમાજ એનો દ્રષ્ટિકોણ બદલવો જોઈએ કે જ્યારે કોઈ પણ કિસ્સો આવી કોઈ પણ લેડીઝ પાસે થાય છે તો એને તમારે દ્રષ્ટિકોણ બદલો કે એમાં એનો વાંક નહોતો, વાંક કરનારનો હતો. અને આપણે આપણી દીકરીને કેવી રીતના એટલી કેપેબલ બનાવીએ કે જે આ બધાનો ઓપોઝ કરી શકે, અને એટલી હિંમતવાન બનાવવી જોઈએ કે કોઈ એની પાસે હોય કે ના હોય એ જાતે જવું જોઈએ કે ભાઈ, મારી પાસે ખરાબ કૃત્ય થયું છે, મને એનો ન્યાય જોઈએ છે. નહીં કે આપણે એને બીવડાઈને ઘરમાં બેસાડી દઈએ કે ભાઈ, ના જ તું જઈશ તો જઈશ તો સમાજમાં બદનામી થશે. સમાજ આપણું નથી કરી જતો, આપણું આપણે વિચારવાનું છે કે સમાજના દ્રષ્ટિકોણથી કોઈ દિવસ આપણને જોવી ના જોઈએ. એ બીજું હું એવું કહીશ કે આપણે આપણી દીકરીને એટલી કેપેબલ બનાવવી જોઈએ કે આ સમાજનો સામનો કરી શકે, આવી વ્યક્તિનો એ ઓપોઝ કરી શકે કે ના ભાઈ, અને એની સામે લડી શકે એવી આપણે બનાવી. એની માટે આપણે આપણી દીકરીને સેલ્ફ ડિફેન્સ, જે આજના જમાનામાં બહુ જરૂરી વસ્તુ છે કે દીકરીને સેલ્ફ ડિફેન્સનું તમે શીખવાડો, એને ગુડ ટચ બેડ ટચ શું છે એને નાની વયથી આ તાલીમ આપો. કારણ કે અમુક વસ્તુ આપણે આપણા દીકરાને કે દીકરીને નથી કહી શકતા, શરમ અનુભવીએ કે શું કહીશું. એ શરમની વસ્તુ નથી, એને કહેવું એ આપણી ફરજમાં આવે છે કે તારી સાથે જ્યારે પણ કોઈ પ્રાઇવેટ પાર્ટ પર કે તને ટચ કરે તો એ તને સમજવું જોઈએ બેટા કે આ વસ્તુ કઈ સારી રીતે તને ટચ કરે છે ને કઈ ખરાબ રીતે. એને આ વસ્તુનું જો ભાન થશે ને તો એનો ઓપોઝ કરશે. એટલે હું સમાજને એવું જ કહીશ કે જ્યારે પણ આવું કોઈ પણ કૃત્ય કોઈ લેડીઝ પાસે થાય છે તો તમે એને તરછો નહીં, પણ એક બનીને એની સાથે ઊભા રહો અને જે વ્યક્તિ એની સાથે આવું ખરાબ કૃત્ય કર્યું છે એને અગેન્સ્ટમાં જઈને એને જે દીકરી પાસે આવું ખરાબ કૃત્ય થયું છે એને ન્યાય મળે એની માટેની લડત આપો.
આપણે અન્ય મહિલા વકીલને પૂછી રહ્યું છું, ક્યારે અટકશે આવા દુષ્કર્મ અને ગેંગરેપ?
મારું તો માત્ર એટલું જ કહેવું છે કે આ દુષ્કર્મ અને ગેંગરેપ અટકાવવા માટે જે બહારના દેશોની અત્યારે અંદર જે ન્યાયતંત્ર ચાલી રહ્યું છે કે કોઈ પણ આરોપી હોય એને તમે જાહેરમાં લાવો, જેમ કે સાઉદી અરેબિયા છે, ચીન છે, એમને જાહેરની અંદર સજા કરો. જે રીતે બાળકીને જે જોડે જે કૃત્ય કરવામાં આવ્યું છે, ગુનાહિત કૃત્ય કરવામાં આવ્યું છે, એ રીતે એને જાહેરમાં લાવો, તમે એને જાહેરની અંદર મૃત્યુદંડની સજા આપો કોઈ પણ રીતે, ત્યારે જ આ જે બનાવ બની રહ્યા છે ત્યારે જ અટકશે. બાકી એના સિવાય તો બીજો કોઈ ઉપચાર થાય જ નહીં. એના માટે તંત્ર જવાબદાર છે, સમાજ પણ જવાબદાર છે. અને બીજું મારું એવું કહેવું છે કે જે નોલેજ હોવું જોઈએ, અજ્ઞાનતા, કાયદાની, સમાજની સમજણની બધી અજ્ઞાનતા જવાબદાર છે આ માટે. એના માટે માત્ર કુટુંબ પરિવાર જવાબદાર નથી, પણ સર્વે જવાબદાર છે. તો મારું એટલું જ કહેવું છે દરેક વ્યક્તિને, સમાજના દરેક વ્યક્તિને, કે આ રોકવા માટે એક જ ન્યાયતંત્ર, મતલબમાં એક યુનિટી એક હોવી જોઈએ પબ્લિકની અંદર પણ, કે તમે જે રીતે બાળકીનું મૃત્યુ થયું છે તો એને જાહેરમાં લાવો અને જાહેરમાં જ મૃત્યુદંડની સજા આપો એને.
અને એ સમાજના લોકો અને તંત્ર પણ કરી શકે છે, પણ એ શા કારણે નથી કરી શકતા એનું તો ખબર નથી હવે આગળ કે શું કરવું એમ. એ એના માટે ન્યાય તંત્ર જવાબદાર છે. બસ જેમ બને એમ ન્યાય મળે બાળકીને, બસ મારી એટલી જ અરજ છે. Thank you.
આ હતા વડોદરા મહિલા એડવોકેટનો અવાજ અને હવે મારો અવાજ. જ્યારે દુષ્કૃત્ય કરનારા, ગેંગરેપ કરનારા ખુલ્લે આમ કૃત્ય કરી રહ્યા છે તો એમને સજા ખાનગીમાં કે સંતાડીને કેમ આપવામાં આવે છે તેવી ચર્ચાનો મુદ્દો હતો. અને મહત્વનો મુદ્દો એ કે રામાયણકાળ હોય કે મહાભારત કાળથી સ્ત્રી પર અત્યાચાર થતા આવ્યા છે. રામાયણકાળની વાત કરીએ તો મા સીતાનું હરણ સાધુ બનીને રાવણે કર્યું અને દ્રૌપદીનું ચીરહરણ દુશાસને કર્યું, પરંતુ ત્યારે પણ રામ ભગવાને શ્રીલંકા પર જઈ અને રાવણનો વધ કર્યો અને ભીમે દુશાસનનો જાહેરમાં છાતી ફાડીને વધ કર્યો. હવે સનાતન હિન્દુ ધર્મની વાત કરનાર સરકારોએ પણ આવું જ રામ અને ભીમ જેવું જ દુષ્કૃત્ય કરનારાઓ જોડે કરવું પડશે, કારણ કે તો જ આ દુશાસન અને રાવણ અટકશે. દર દશેરાએ રાવણનું દહન કરવાથી રાવણ વૃત્તિ હજુ પણ ખતમ નથી થઈ, એટલે રાવણ વિચારસરણીને પણ હવે મારવાની જરૂર છે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.